રામ લક્ષ્મણ વનમાં રખડે છે, સીતાજીને રાવણ ઉપાડી ગયો છે, બરોબર. હવે સેના તૈયાર કરે છે અને સેના તૈયાર કરી અને કોઈ અયોધ્યાએ આમંત્રણ નથી આલતો કે મારી સીતાને ઉપાડી ગયા છે રાવણ. પણ આ વયની રીતે જંગલમાં બધી વ્યવસ્થા કરે છે રામ લક્ષ્મણ.
વાલી દરબાર ભરીને બેઠો છે.
વાલી દરબાર ભરીને બેઠો છે, બેઠો છે.
એવામાં ઋષિ મુનિઓ બધા આવે છે અને કહે છે કે વાલી, અમને બચાવ.
બચાય.
વાલી કહે છે, શું વાત છે?
હા.
મુનિદેવો, હું તમને પગે પડું છું, બોલો આપ શું કહો છો?
શું કષ્ટ છે?
તો કહે, વાલીને કહે છે કે રાક્ષસો અમારા યજ્ઞોના અંદર મોસ મદિરા નાખી અમારા યજ્ઞો ભંગ કરે છે.
હા, યજ્ઞનું ભંગ કરે છે.
માટે તો અમારા
હાલ લઈ જા, પછી અમે કહે એટલે લાય. હા, ફેર ગરમ કરજે.
માટે
હા.
તું અમારા યજ્ઞોની રક્ષા કરવા માટે આવ.
હા હા, બરોબર.
વાલીએ કહ્યું, ચાલો હું આવું છું.
હા, વાલી આવે છે. વાલીને કીધું એટલે બે સુગ્રીવ ને વાલી બે ભાઈ,
સુગ્રીવ ને વાલી બંને ત્યાં ગયા. બંને ભાઈ ત્યાંથી નીકળ્યા. એટલે કે ભાઈ, પાતાળ લોકમાં જવાનું કઈ બાજુ રસ્તો?
હા, પાતાળમાં જવાનો રસ્તો કયો છે?
હા, એટલે ઋષિ મુનિઓ બતાવે છે કે આ શિલા છે, એને હટાવશો પાતાળ લોકમાં
જવરાશે.
એટલે બધા ઋષિઓએ અને વાલીએ થઈને પેલી શિલાને હટાવી.
હા.
અને અંદર ઉતરવા માંડ્યા. સુગ્રીવ આવવા માંડ્યો કે સુગ્રીવ, તું અંદર ના આવીશ.
હા, તું મત આય, હું એકલો જાઉં.
હું એકલો જઈશ.
હા, કોઈ કષ્ટ હોય.
મને શિવજીનું વરદાન છે, હું જેના હમી તાક્યો એને બળ મારામાં આવી જવાનું છે.
બળ આવી જાહે.
એટલે રાક્ષસોનો વધ હું કર્યો, તારે અંદર આવવાની જરૂર
હા, તારા પાસે સત્તા નથી.
તું આ શિલાની ખબર રાખજે, કોઈ બંધ કરે નહીં.
બંધ ના કરે.
બરોબર.
બરોબર.
વાલી અંદર રાક્ષસોનો સંહાર કરવા માટે ગયો.
પ્રવેશ કર્યો,
લડતે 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 6-6 મહિનાના વાણા વાઈ ગયા.
વાયા વાયા.
અને સુગ્રીવે પેલા રાક્ષસોનો હાથ ને પગને જેવા બહાર આવવા માંડ્યા કપાઈ કપાઈને.
હા હા.
એટલે સુગ્રીવ સમજ્યો કે મારા ભાઈ, સુગ્રીવને શંકા ગઈ કે મારા ભાઈ મરી ગયા,
હા, શંકા પડી સુગ્રીવને. મારા ભાઈને મારી નાખ્યો.
એટલે એ સીધો આવી અને વાલીની પત્નીને વાત કરી કે ભાભી, કે ગજબ થઈ ગયો, કે શું ગજબ થઈ ગયો?
અનર્થ થઈ ગયો.
તો કે તમે મારા ભાઈને રાક્ષસોનો મારી નાખ્યો છે કે.
હા હા, બરોબર.
તો વાલીની પત્ની કહ્યું કે હા, લે હું તને રાજ તિલક કરું છું.
હા હા.
અને હું મારા પતિના પાછળ સતી થઈ જઉં.
થઈ જઉં. બરોબર.
તો વાલી જીવતો હતો છતાં પણ આ એની પત્ની સતી થઈ ગઈ.
થઈ ગઈ.
6 મહિના બાદ જ્યારે વાલી અંદર આવ્યો તો શિલા બંધ હતી. માંડ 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 કરીને વાલીએ શિલા ખોલી.
શિલા ખોલી.
અંદરથી બહાર નીકળ્યો. બહાર નીકળીને શું જુએ છે કે સુગ્રીવ મહારાજનો જય, સુગ્રીવ મહારાજનો જય.
જય.
આ શું થઈ ગયું?
આ શું થયું? અનર્થ ચોથી થયો.
તે સીધો અંદર દરબારમાં આવ્યો કે ભાઈ, તમે જીવો છો? તો કે શું તારે મને મારી રાખવો હતો?
હા, તારે મને મારવો તો અને તું મારવા બદલે તો તું આવું ભાળી અને નાહી ગયો.
મારો તે શિલા કેમ બંધ કરી દીધી?
હા
શું? તો કે અંદરથી હાથને પગને કપાયેલા આયા એટલે હું એમ માન્યું કે મારા ભાઈ મરી ગયા છે.
હા, મરી ગયા. તે કુવામાં ઉતારીને વર્ત વાઢ્યું.
ત્યારે તારી ભાભી ક્યાં છે?
હા હા,
તો કે એ તો સતી થઈ ગયા.
સતી થઈ ગઈ.
અરે ગોંડા, મારી હયાતી થઈ છે અને તે તારી ભાભીને સાથે અન્યાય કર્યો.
હા હા હા, આવું પગલું ભરાયું.
અને તો હવે હું એટલું જ કહું છું કે મારું રાજ છોડીને તું અહીંથી ચાલ્યો જા, મારે તારી જરૂર નથી.
ચાલ્યો જા, દેશ વટો આલો છું.
હા, તારા તું સાથે ચાલ.
હા
એટલે તારા ક્યાં આવે? તારા સાથે આવશે નહીં, બરાબર?
ની. હમ.
તારા અહીં જ રહેશે, તારી જેમ વગડામાં તારા નહીં ભટકે કે.
હા હા હા,
તારાને ત્યાં રાખી અને સુગ્રીવને કાઢી મૂક્યો.
સુગ્રીવની પત્ની તારા, બરોબર.
હા, એટલે સુગ્રીવ સીધો રામચંદ્ર અને લક્ષ્મણ હતા ત્યાં ગયો અને એમના પગે પડ્યો.
હા, સહારો લીધો.
તો એનો સહારો લ્યો કે હે પ્રભુ, મારા ભાઈએ મારી પત્નીને લઈ લીધી છે તો અને મારું રાજ પડાવી લીધું છે, માટે તમે મારા ભાઈને મને ન્યાય આપો અને મારા સાથે ચા યુદ્ધ અને યુદ્ધ.
હમ. હા, પડાઈ લીધું. હા, આ મારે અન્યાય થયો છે, અન્યાયનો કોઈક ન્યાય ઉતારો. એટલે તો પોચ પચીને કી છે, પોચ જણા જો હારા માણસો હોય તો ન્યાય ઉતારે, ન કે ખિસ્સા ભરી ભરીને વાટી.
તો
હમ.
આ તો સુગ્રીવ તારા ભાઈનું મૃત્યુ ક્યાં છે?
હા
તો કે વનમાં 7 તાડ ઊભા છે, ઓકા ચુંકા 7 તાડ ઊભા છે અને એ શેષનાગના ઉપર ઊભા છે, સાતે તાડ
હા, તાળ ઊભા છે, સાતે તાળ તે
શેષનાગના ઉપર.
ઊભા ઊભા છે, બરોબર. આ તાળે ઉતાર્યા હતા ડભાડ પાસે ગોચીની છોડીએ બે તાળ જમીનમાં આકાશમાં ઉડતા જતા હતા ને ઉતાર્યા હતા, હાલે મોજૂદ છે. હમ.
તો લક્ષ્મણજી કે તાડને સીધા તો હું કરીશ, બરોબર?
હા હા
રામ ને લક્ષ્મણ બંને ગયા.
હા હા
લક્ષ્મણજીએ શેષનાગના પૂંછડા ઉપર પગ દબાયો, તાડ સીધા થયા.
હા,
રામે એક બાણથી 7 તાડ વીંધ્યા ને ત્યાં વાલીને બાણ વાગ્યું.
વિધિ વાલીને બાણ વાગ્યું.
વાલીને બાણ, વાલીના પાસે ગયા.
હા
વાલીને પાસે ગયા કે મને બાણ કોને માર્યું?
હા હા,
તો રામચંદ્રજી ભગવાન કહેવા કે મેં માર્યું.
રામચંદ્રે પોતે માર્યું.
તો ભગવાન કે ભગવાન, તમારો અપરાધ મેં તો કોઈ કર્યો ગુનો નથી કર્યો, હે, તમે મને શા માટે માર્યો?
અપરાધ કે ગુનો નથી કર્યો. હા, બરોબર. હા, કોઈક કારણ બતાવો ને મને કે મારી ભૂલ ચૂક શું છે.
બરોબર, કારણ બતાવો. તો કે તારા ભાઈ સુગ્રીવની પત્ની તારાને તે રાખી છે. અરે રામચંદ્રજી ભગવાન, તમારા લક્ષ્મણની પત્ની ઉર્મિલા, હે, તમારે શું થાય?
હા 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 હા, શું થાય?
હે, કે નાના ભાઈની દીકરી એટલે પોતાની પેલી વહુ પત્ની એટલે પોતાની દીકરી સમાન ગણાય.
હા હા, એ દીકરી બેન તરીકે ગણાય.
તો શું આ વાલીને તારા દીકરી તરીકે નથી?
નથી.
હે?
હમ.
રામચંદ્ર કે મારી ભૂલ થઈ ગઈ, મેં તને મળ્યા વિના, તારાથી વાત કર્યા વિના તને એક વાર તને સંહાર કર્યો.
હા. હા, વાત કર્યા વિના ડાયરેક્ટ સહારે પીઠ પાછળ ઘા કર્યો.
તો કે પ્રભુ હવે તમે શું કરશો? તો કે જે આવતા કૃષ્ણ અવતારના અંદર તારા બાણથી હું મરીશ.
હા હા, હું મરીશ.
બરોબર
બરોબર. રોમે સમજ્યા વિચાર્યા વગર કોકને નુકસાન તો કર્યું જ છે.
બરોબર. એટલે આ તો સુગ્રીવને રાજ તિલક કરી સુગ્રીવની સેનાને એમને સાથે લીધા.
હા હા. હમ.
ત્યાં બે વાનરો હતા, નળ ને નીલ.
વાહ, નળ ને નીલ બે વાનર.
બરોબર. એટલે આ એમને પણ સાથે લીધા કે તમે પણ આવો સાથે.
આવો હાજે હેડો, જોડાઈ જાઓ ગ્રુપમાં.
બરોબર. આ વાનર સેના લઈ અને સેતુ પુલ બાંધવા માટે ગયા.
હમ. જોય છે. હમ.
જેમ જેમ વાનરો અંદર પાણીમાં પથ્થર નાખે પણ સીધા પાણી તળી તળી
પાણીમાં ડૂબી જાય. અને એ ટાઈમે તો કોઈ સિમેન્ટ નતો, ચૂનોય નતો, ઈંટોય નથી, તો આ બધું બોજ્યું કેવી રીતે?
જાય.
આના હાલ ટચી રહ્યું છે સતયુગમાં, આ કળિયુગમાં હાલ દેખાય છે. તો એ બોધવાવાળા ચિયા કારીગરો હતા?
તો નળ નીલે કહ્યું કે પ્રભુ આ પથ્થરા અમને એક એક આપો, અમે નામ લખી લખીને અમે નાખી અંદર નાખશો.
હમ હમ. નોખશો. હમ હમ હમ.
બરોબર. એટલે નળ અને નીલ જેવા હાથ પથ્થરને અડાવે અને આ વાનરો અંદર દરિયામાં નાખે તો પથ્થર તરી જાય.
હા, નોખે. બરોબર.
રામચંદ્રજી ભગવાને કહ્યું આ મારું નામ લખીને પથરા તરત મારે એટલે એક કાંકરી લઈને જેવી નાખી તો સાગરના તળિયે ગઈ.
હું નોખું છું નથી તરતા. હા, કોકરી નોશી રોમે પણ એ તો તળિયે જાતી રહી.
બરાબર. એટલે નળને નીલ કહેવા મળ્યા, હે પ્રભુ
હા. હમ.
આજે તમારે ઉદાસ કેમ થઈ ગયા?
કેમ ઉદાસ છો?
તો કે મેં કોંકરી નોખી તો સીધી પેટાળમાં ગઈ અને તમે નોખો તો પ્રભુ જુઓ હું તમને પૂરી વાત કહું કે અમે ભાઈ બહુ અનાળી હતા કે ઋષિ મુનિઓ જ્યારે પોતે ઉપવાસ બીજો ખોલે એટલે પોતાની શાલિંગ્રામ પ્રભુની મૂર્તિને
મૂડ નથી આજે? હા, તો તારે છે. હમ. અનાડી હતા. હા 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 હા
એમની આરાધના કર્યા વગર પોતે અનાજ જમતા કે અનાજ કે ફળ ફળાદી લેતા નહીં.
હા. ના, શાલિગ્રામે ગીડકી નદીમાંથી હાલે નીકળી છે તાજા પુરાવા.
બરોબર.
હમ
તો આ રે પેલા નળ ને નીલ જાય એટલે પેલા ઋષિમુનિઓ સ્નાન કરવા માટે ગયા હોય, બધી સરોવરના અંદર જઈને આ બધી મૂર્તિઓ નાખી દે.
હમ. ભદ્રાવે છે.
તો પેલા બબે દિવસના ભૂખ્યા થઈ જાય.
હમ.
અરે ઋષિમુનિઓ કે જ્યાં સુધી શાલિંગ્રામ પોતાના ન મળે ત્યાં સુધી તો એમને વ્રત ખુલે નહીં, તો એમના વ્રત ખુલે નહીં.
હમ હમ. અમારી વિધિ અધૂરી છે. હા
એટલે ગોતે ગોતે પેલા સરોવરના અંદરથી આ મૂર્તિઓ નીકળી એટલે પોતપોતાની મૂર્તિઓ લાવીને એમને પાટ ઉપર મૂકી.
હા હા હા.
બરોબર.
હમ.
પણ આ કામ કરે છે કોણ?
હા.
બરોબર.
હમ.
બીજા દિવસે આવ્યા તો પણ સાગરમાં પેલા સરોવરમાં નાખી દીધેલી એ લાવીને એમને કહ્યું કે હવે એક ઋષિ અહીં રહ્યો, છુપાઈને રહેજો.
હા હા હા.
શું અને એ કોણ આવે છે એ જુઓ.
હા. હા, કોણ આવે છે? છુપી રીતે ચેકિંગ કરો.
તે નળ ને નીલ બે જણા આયા, પેલી મૂર્તિઓ જેવો ઉપાડવા માંડ્યા. ઋષિઓએ કીધું કે જાઓ, તમારે હું તમને શ્રાપ આપું છું કે તમારા હાથે આ પથ્થર ડૂબશે નહીં.
હા. નહીં. બરોબર.
શાલિગ્રામ તો શાલિગ્રામ, પણ કોઈ પણ પથ્થર અંદર તમારા હાથે ડૂબશે નહીં.
નહીં.
ભગવાન એમ માનતા હો ને કે તમારા નામથી તરે છે, ના, આ અમને શ્રાપ મળ્યો છે ને, એ શ્રાપ આજે તમારા માટે થઈને સિદ્ધ થઈ ગયો છે.
હા, ના, અહમ રાખતા હો તો કાઢી નાખજો. હા હા, નિવારણ કરો છો, શ્રાપનું નિવારણ કરો છો.
બરોબર. આ સેતુ પેલું અહીં બંધાય છે.
હા હા હા
સેતુ પુલ બાંધી અને એમને રાવણનો એવામાં રાવણ અહીં સેતુ પુલ બાંધવાની તૈયારી છે, ચાલે છે.
હા હા
તો વિભીષણ જઈને રાવણને કહે છે, મોટા ભાઈ તમે બહુ અનર્થ કરો છો.
હા હા હા,
કુંભકર્ણ જેવા ભાઈને ખોયો છે, ઇન્દ્રજીત જેવા પુત્રને ખોયો છે, રામચંદ્રજીની સેના આવે છે, શું માટે મહેરબાની કરી હે અને તમે માની જાઓ અને અશોક વાટિકામાંથી તમે સીતાજીને ત્યાં મોકલી દો.
કોયો છે. હા હા, અને મોની જો, માણસ થઈ જો.
હે એટલે તરત જ રાવણ કહે છે કે હું જે કંઈ કરું છું એ સારું કરું છું, તું
હમ હમ હમ. એ હારા બદલે કરું છું, કારણ કે મારે મોક્ષ જોવે છે. રાવણના મનમાં તો આ જ હતું.
તારે જવું હોય તો તું જતો રહેવાથી.
હા,
તરત જ ત્યાંથી વિભીષણને ત્યાંથી દેશવટો આપી દીધો.
દેશ વટો આલે છે.
ત્યારે એ સીધો રામની સેનામાં ભળી ગયો.
બરોબર. ભળી ગયો, રામની સેનામાં ભળ્યો.
બરોબર. અહીં સેતુ પુલ બંધાણો, રાવણનો સંહાર કર્યો.
હમ. બરોબર.
તો લક્ષ્મણજીને કીધું કે હે લક્ષ્મણ, આ રાવણ હજુ સુધી તરફડે છે, જાઓ એમને જે કંઈ પૂછવું હોય, રાજનીતિ જો શીખવી હોય તો તમે રાવણ પાસે જાઓ, એ તમને રાજનીતિ શીખવશે.
હા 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 હા
તો લક્ષ્મણજી જઈને પગોથી જઈને ઉભા રહ્યા પગો પાસે કે પેલા
હા હા હા. ના, પેલા તો જઈને ઓશિંગે જતા રહ્યા હતા.
ઓશિકે જઈને બે ઉભા રહ્યા અને કે વાલી તું મને રાજનીતિ શીખવ.
હા હા, તો પેલો કે પેલો ચરણોમાં આવે ને પછી શીખડાવું, રાવણ કે.
હા, એટલે એમના પગે ઉભા રહ્યા અને એમને રાજનીતિ કે જો રાજનીતિ એ છે કે જો હું મારા ભાઈને કાઢી અહીંથી લંકામાંથી ન કાઢો તો લંકાનું રાજ બીજા કોઈના હાથમાં આવે, હે માટે મારા ભાઈને અહીંથી મોકલ્યો.
હા હા, ન કાઢો તો. હા, બીજાના હાથમાં આવત. હમ.
હવે હું મરી જઈશ ને તો આ લંકાની રાજગાદી મારા વિભીષણને મળશે.
આ વિભીષણ નંબર છે.
<laughs> એનું નામ રાજનીતિ કહેવાય કે હવે
ઓવે ઓવે. હા, નથી બેટા, નથી. હેલો, હા હા, જાવડી.
એટલે રાજનીતિ રાવણને મારી સીતાજીને લઈ અને ત્યાંથી પોતે અયોધ્યા તરફ પ્રયાણ કરે છે.
હા. હમ હમ. હા.
એમ કરીએ.